શશિકાંત દાસા અને નાણામંત્રી નિર્મલા સીતારમણ રાજીનામું આપે, નહીંતર RBI, HDFC bank, ICICI bank સહિત 11 બેંકોને ઉડાવી દેવાની ધમકી આપી હતી. જે બાદ તંત્ર દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીઆઈએસએફે 80 લાખની કિંમતની દવાઓ પકડી છે. સીઆઈએફે કિંમતી દવાઓનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ દિલ્હીના આઈજીઆઈ એરપોર્ટ પરથી સીઆઈએસએફે બે મુસાફરો પાસેથી 80 લાખ રૂપિયાની દવાનો જંગી જથ્થો જપ્ત કર્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. હાલ પોલીસે આ સમગ્ર મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે દવાઓ એક થેલીમાં છુપાવીને લાવવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીના સીએમ કેજરીવાલ આવશે ગુજરાત. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવશે. આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક ગુજરાતની મુલાકાતે આવતા સૌપ્રથમ ચૈતર વસાવાના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી. બાદમાં કહ્યું કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ 7 જાન્યુઆરીએ ગુજરાત આવશે. આ દરમિયાન ચૈતર વસાવાના મત વિસ્તારમાં જનસભા કરશે. આ સાથે જ રાજ્યમાં આપ દ્વારા 2024ની લોકસભા ચૂંટણીની રણનીતિ પણ તૈયાર કરાશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.